શું નામ હે?
વિલિંગડન ડેમ.
વિલિંગડન ડેમ. શું નામ હે?
વિલિંગડન ડેમ.
નાકમાંથી કાં બોલ?
તમે ગિરનાર ચડ્યો નથી.
ગિરનાર આપણે ચડવો નથી. તો પેલા તમે ભાઈ એકવાર લોકેશન જોઈ લ્યો કે આ લોકેશન કેવું છે, જોઈ લ્યો. હાવ ટૂંકો રસ્તો છે અને આજુબાજુ જો ખાલી જંગલ જ નથી, જંગલું દેખાય છે. રામ રામ ડાયરા ને ભાઈ, વળી પાછો અમે નવો વ્લોગ ચાલુ કરી દીધો હતો. પેલા તમે આગળનો વ્લોગ જોયો હતો ને, કેવો વ્યૂ હતો. અને અત્યારે એમ ક્યાં આવ્યા ખબર? વિલિંગડોન ડેમે આવ્યા હે, જુનાગઢની અંદર આવ્યો છે. જુનાગઢ રખડવાનો ભાઈ આજે છે આપણો પાંચમો દિવસ. આગળના વ્લોગ જોયા કે નથી જોયા તો જોઈ લેજો, પણ આ વિડીયો જોઈને હો. એક મિનિટ હે ને, પેલા ફોન હે ને એમાં એનો હેઠો મૂકી દઉં યાર, એ બધો સીન વીખે છે. આ હાવજ કયા છે તમને ખબર હે? બે દી પેલા ખબર મેં વિડીયોમાં કીધું તું કારા પડી ગયા હાવજ હે. હાવજ કોઈ દી ખડ ના ખાય, પણ આ હાવજ ખડ ખાય છે. બોલો, કાલના વિડીયોમાં તું હે ને ખાલી સીડી જ ચડાવ હો, અમને થકાવાનો જ પ્લાન છે તારો કે બીજો કઈ પ્લાન છે?
હજી હજી ઘણી સીડી ચડવાની છે. તમે ઉપર જઈને વ્યૂ જોજો, સીડી ચડીને કેવો મસ્ત આવે. અને હજી તમે ગિરનાર ચડ્યો નથી.
ગિરનાર આપણે ચડવો નથી ભાઈ, રોપવેમાં બેસી જા હું. જય ગિરનાર. તો જ આપણે ભાઈ કોના દર્શન થયા હે? સબસ્ક્રાઇબ કરવાનું કહી દો ને, એ સબસ્ક્રાઇબ કરવાનું કહી દો ને એકવાર. ભરતો ભરતો વાહને વ્લોગ બનાવે હે, પણ ભાઈ બહુ જાજી હરી ના કરજો, નકર આઈફોન લઈને ભાગીએ ને તો ભાઈ અઘરું પડશે બહુ જ. જોઈ લે આ લોકોની યુનિટી જોઈ લો અહીંયા. આમાં ભાઈ તમે એકને હરી કર્યો ને તો વાત પૂરી થઈ ગઈ. તો આપણે જે લોકેશનની વાત કરતા હતા ને એ લોકેશન આવી ગયા હે. શું નામ હે? શું નામ હે?
વિલિંગડન ડેમ.
વિલિંગડન ડેમ. કેવું નામ હે? વિલિંગ શું નામ હે?
વિલિંગડન ડેમ.
નાકમાંથી કાં બોલે? જો એ નામ હે વિલિંગડન ડેમ, એવું જ કંઈક છે ને?
હા, એવું જ.
ભાઈ મેં પહેલી વાર એને નામ સાંભળ્યું છે. અને ડેમ કેવો છે તમારે જોવો છે? બતાવી દઉં. હા રહ્યો, આ હે ડેમ. છોકરાઓ જો અહીંયા મોજ કરે છે, હબાવના ફોટા બોટા પાડે છે, સીનું મારે છે. આપણે મારી લે. હું કબૂતરા ઉડે છે, એ કબૂતર તો ભાગતાય નથી ખરેખર ભાઈ. ઓહો ભાઈ, જુનાગઢની ધરતીમાં કંઈક ને કંઈક પાવર લાગે છે, કબૂતરા ભાગતા જ નથી. કબૂતરા એમ કહેતા હે કે તારા જેવા કાયમ આવતા હે, હતર આવતા હે, તો અમારે હું ભાગી જવાનું, અમારે રોટલી પાણી નહીં કરવાનું, એટલે એ ના ભાગ્યા. ભાઈ જો રાઈડર લોકો આવી ગયા હે. આપણું ભાઈ એક દી સપનું હે ભાઈ, આવી મોટી ઓફરોડિંગ ગાડી લઈને લેહ લદ્દાખ પૂગી જવાનું, હિમાલય પૂગી જવાનું, ત્યાં બ્લોગ ધબેડવાના. यहाँ पे ठंडा ठंडा પવન આ રેલા હે. ક્यों आ રેલા હે આપકો સબકો પતા હે? કારણ કે ઉપર ભાઈ મોટો પર્વત છે, ભેગું ભેગા અહીં પાણી છે, એટલે ઠંડો પવન તો આવવાનો જ હોય ને. પણ લોકેશનની વાત કરો ને, ઓહ જોરદાર લોકેશન જોઈ લો. મારી પાછળ જો સૂરજ હજી ધીરે ધીરે ઢળે છે, પણ મારી વાઈટ જોઈએ કે કયું વિડીયો બનાવી લઉં, એની વાઈટ જોઈએ છે. તો પાછળ જો આપણી ગાડી વાંજો વાં પાર્ક કરી હતી અને આપણે આ લોકેશન આ જંગલમાંથી આવ્યા હતા, એટલે લોકેશન તો આવી જ ને. આની કોનું લોકેશન એક નંબર છે ભાઈ. ધીરે ધીરે ભાઈ પવન વહીતા જ રાખે, પણ પાછળનો સૂરજનો મેં વ્યૂ જોઈ નાખીને ઓહ મજા આવી ગઈ છે. પણ જો આ જરીક ભૂલ ચૂક થાય ને તો જોતા અહીંયા વયા જાઓ ભાઈ, ગોઈતા નહીં જડીએ. અને જુનાગઢને ભાઈ આ પાણી બધું પ્રોવાઈડ કરે છે, એ મેં ઉડતી ઉડતી ગામ સે ખબર આવી છે. જો અહીંયા હેણ કાગને આવતા હતા પાણી પીવા. આપણે ભાઈ ફોન એટલો હે ને ઝૂમ નહીં કરી શકીએ ને કે તમને બતાવત. તો ઓલા લોકેશનથી અમે નીકળી ગયા છે અને હવે હે ને ખાસ વસ્તુ ખાવી છે, ફોટો ખાવો છે, મકાઈનો ફોટો જો આ રહ્યો બને છે.
ઓહો ભાઈ, આ ખાવાની જે મજા છે ને નેક્સ્ટ લેવલ છે. મકાઈનો પોટો આપણો એકદમ રેડી થઈ ગયો છે. હાબડું કેરો ખાઈ લઈ. તો ભાઈ, ત્યાં મસ્ત મજાનો નાસ્તો પાણી કરી લીધો છે. પાણી એક બોટલની આપણે ઉલારી ગયા છે અને બીજી અડધી આપણે ઉલારી ગયા છે. તો નીકળી જાય વળી પાછા આપણે કિયા સોનેટની અંદર. નીકળી ગયા છે, પણ ખબર નહીં મને યાર, આ લોકેશન યાર દેખાડવાનું એવું મન થયા રાખે છે ને, પાછું વ્યૂ બહુ જોરદાર આવે છે. દબાવ દબાવ દબાવ, જાવ દે ભાઈ. ઓહો, ચક્કા જામ કરી મૂક્યો જુનાગઢની અંદર, કારણ કે 31st આવે છે ને એટલે.
1 hour later.
તો ભાઈ, આગળ તો હવાર હતી, હાઈન કેમ થઈ ગઈ તમને ખબર ના પડી ને? એ કોઈને ખબર ના પડે, કારણ કે મેં બ્લોગ મોડો ચાલુ કર્યો હતો ને એટલે જુનાગઢની ટ્રાફિકમાંથી નીકળી ગયા હતા, ભાઈબંધુ ભેગા ભૂટકા હતા અને અટાણે હાઈન થઈ ગઈ ને એટલે હવે ભાઈ ઘેર જવાનો સમય આવી ગયો છે. તો અગેન હું માહેલી સીટમાં બેસી ગયો હોઉં. આ લોકો જોઈ લે, આગલી સીટમાં બેઠા, મને કોઈ માન નથી દેતા. પણ કઈ વાંધો નહીં, બિઝનેસમેન હોય ને હંમેશા પાછળ જ હોય. આગળ મારા હાટુ દરવાજો ખોલ્યો હતો.
ઘર ભેગું થાને ભાઈ.
પોરો ખાઈ લ્યો, પોરો ખાઈ લ્યો ભાઈ, પછી કેટલું કામ કરી લેવું હે, કેટલું લડી લેવું હે. ક્યાંક ભાઈ ઠંડા પડો, ક્યાંક ઠંડુ પીવું, ક્યાંક પાણી પીવું, ક્યાંક ચા પીવું. આપણે ચા પીતા નથી, પણ ક્યાંક ઠંડુ પી લેવું એમાં શું. એટલે અમે જરીક વાર હે ને બ્રેક મારી હે. પી लिया है ચા, बैठ जाते हैं फिर से પાછળ यहाँ पे, ઓકે, और निकल जाते हैं. તો ભાઈ, 31st છે એટલે થોડુંક ચેકિંગ આપણું પ્રોસેસ ચાલુ છે યાર. આપણો પોલીસ ભાઈ ખડે પગે અત્યારે ભાઈ બધું હે ને ચેકિંગનું જોરો શોરોથી કામ ઉપાડ્યું છે. સલામ છે એના માટે. ઓ ભાઈ, ખબર નહીં યાર, આ ગાડી યાર આગળ ઊભી રહી ગઈ છે. અમે એકચ્યુઅલીમાં ટોલ નાકે ઊભા રહ્યા હે, 5 મિનિટથી ઊભી રહી ગઈ યાર. ટોલ નાકાનો તો નિયમ છે યાર, આટલી વાર ગાડી ઊભી રહી એમ થોડું હે યાર. એકચ્યુઅલીમાં અમને થતું હોય મોડું ના નકર ભાઈ, આ ફાસ્ટેગ તમે લઈ આવ્યા તો ફાસ્ટેગનો નિયમ શું છે કે બધાને વહેલા નીકળી જાય, એટલે આપણે ફાસ્ટેગ કાઢ્યું હોય. એમાં તમે અહીં અડધી અડધી કલાક વાઈટ જોરાવો તો કેમ પોહાય? હા, એમાં હે ને એનો વાંક નથી યાર. ભલા માણસ, તમે જરીક ગાડી ત્યાં જાઓ. મેટાડોર ભાઈ માંડ માંડ બહાર નીકળી છે. એ તો મેટાડોર ગાડી છે, જોઈ લ્યો. મેટાડોર ભાઈ, બહુ જાજા સમય પછી આપણે ગાડી જોઈ. ભાઈ, હું કહીને કહું કે મારા પેટમાં યાર ઉંદેડા ધોડે છે, તે માન માન હે ને ઊભી રાખી છે. પોરબંદરમાં હે ને એકાદી રેસ્ટોરન્ટ છે, અહીંયા હે ને હબાહુના જ દાબવાનું છે. લ્યો ને ભાઈ, આપણે તો બહુ જાજી ટાઈટ પડતી હતી ને, સેટર ઉપાડી આવ્યા, બર્તન બૂચ મારે. આ બેને યાર ટાઈટ નથી પડતી. લ્યો ભાઈ, કરો જલસા. કયું ટોકન હે? 67 હે કે 68? 68મું ટોકન હે અને વારો ક્યાં હાલે છે? 58 નો વારો હાલે છે. તમને ખબર હે ને, મને ક્યાંય વાઈટ જોવી ગમતી નથી, પણ આજે અહીં વાઈટ જોવી જો હે. બહુ જાજા સમય પછી ભાઈ વારો તો આવી ગયો, પણ વારો આવી ગયો ને એમાં ભૂખ ત્રણ ગણી થઈ ગઈ. હવે તમે વિચારતો ભાઈ શ્રીખંડ હે, શ્રીખંડ નથી ભાઈ, આ મીઠું શાક હે કાજુ ખોયાનું. રેડી, દાબી લઈ ફટાફટ. આની કરજો આપણી નાની, એટલે નાન આવી ગઈ. તો મસ્ત મજાનું ભાઈ જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ અને અત્યારે સાંજના વાગી ગયા છે 11:30. ભાઈ, બહુ એટલે બહુ જાજુ મોડું થઈ ગયું છે. અમારે જવું છે નાવદર ગામ ને નાવદર ગામમાંથી આપણી મેનારાણીને લઈને ઘેર જવાનું થાય.
The next day.
તો મિત્રો, અમારું થઈ ગયું છે ગુડ મોર્નિંગ. અમે પછી અહીંયા જ હોઈ ગયા હતા. ભાઈ, હવે અમારે ભાઈ જવાનું છે વળી પાછું ઘેર. જોતા ઠેલા લબાચા આપણે એકદમ તૈયાર છે. સ્વેટરનું કોટનું કંઈક કરવું જોઈએ યાર. જોતા ચિત્ર ને ચિત્ર અડવા મીંડ્યા છે, પણ હવે શું, અડધી સિઝન તો નીકળી ગઈ છે.
The next day.
Guys, we are back on home. ઘેર આવી ગયા હે ભાઈ. હવે તડકો બહુ જાજો, તડકો એટલે રૂંઢાનો સમય થઈ ગયો હે. ઘેર આવ્યા, નાયા, લુગડા બદલાવ્યા, પછી આરામથી ભાઈ એવો હોઈ ગયો હતો ને કે વાત પૂછોમાં, કારણ કે હા કાલ હાંજનો ઉજાગરો હતો ને એટલે. અને મને કયું દિલમાં ધક ધક હું થતું ખબર કે કારણ કે એ વસ્તુને નહીં જોઈ ને ત્યાં સુધી મને મજા જ નહીં આવી. મારી ગર્લફ્રેન્ડ, હવે ગર્લફ્રેન્ડ જાય એ ગમે ઈ ના કરે, આપણે શું લેવા દેવા હે? આપણે તો ખાલી આપણું જીરું બરોબર હે કે નહીં એ જોવાનું હે. એટલે હું વળી પાછો નીકળી ગયો ખેતરની અંદર. આપણું ભાઈ જીરું તો બરાબર હે ને યાર? 5 દી થયા યાર મેં મારા જીરા નથી જોયું. અટાણમાં ભાઈ મને હે ને શું કહેવાય, ઓલે ઠંડારક મેળી મારા દિલને ઠંડારક. વળી કોઈ કોમેન્ટમાં એમ નહીં લખીએ જલા હુઆ ઇન્સાન. अभी अभी भाई रिक्शा घर से बाहर निकला है। ये रिक्शा क्यों करने आया था आपको पता है? क्यों करने नहीं भाई, क्या करने आया है? डायरेक्ट पहले से ગુજરાતી બોલતા હો તો. કારણ કે આપણે લીધી છે પાઇપલાઇન, અને પાઇપલાઇન કેટલી લીધી? બે. આ કવડી છે પાઇપલાઇન? 60 ફૂટ.
40 ફૂટ લાંબી.
અને આ 6ની કહેવાય ને?
8ની.
8ની લીધી છે ભાઈ. આપણે પાઇપલાઇન શું કરવાનું તમને ખબર છે? અટાણ નથી કહેવાનો, 2-3 દી પછી હું તમને કહેવાનો હો. એટલે જરીક ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. પણ ભાઈ એમ અમે ઘડીકમાં કોઈનો વિશ્વાસ કરી નહીં. હવે આપણે ઓલો પાણી આગળ પડી જતો ભાઈ, સારુંથી આપણું અહીંયા પગ નતો, પગ સારુંથી હું મારો ભેગો જ લઈ ગયો, ફોલ્ડેબલ નથી ને એટલે. આપણે ક્યાં હતા કે આપણો કોઈનો વિશ્વાસ કરવાનો નથી. જો આ દેખાય મેઝરમેન્ટ ટેપ, મેઝરમેન્ટ ટેપથી આપણે માપવાનું હોય કે આપણે જેટલી મગાવી હતી એ જ આવી ને, વચમાં કોઈક 2 ફૂટ ખાઈ નથી ગયું ને. ચેક કર ભાઈ, 8 જ છે ભાઈ. સારું થયું વચમાં કોઈ ના ખાઈ ગયું. આ કોઈ ખાઈ ગયું વચમાંથી? આ કોઈ નથી ખાઈ ગયું, એ 8 જ છે. આ ખાઈ ગયું. હા ગાઈસ, જોઈ શકો છો, અહીં ખાઈ ગયું, ખાઈ નથી ગયું, કારણ કે થોડુંક આપણે ક્રોસમાં લીધું છે ને એટલે. જોઈ શકો, આ એકદમ ગોળ છે પ્રોપર. આ આટલી ગોળ નથી, જો થોડીક લંબગોળ જેવી દેખાય છે. पापा ने अभी ट्रैक्टर चालू कर दिया है, मुझे कब से बुला रहे हैं। ખારા ના થઈ જાય ને તો સારું, કારણ કે હે ને ચીપિયો જોડાવાનો है ટ્રેક્ટરમાં. ભાઈ આજ પહેલી વાર ગા હે ને ટ્રેક્ટર રિવર્સ લીધો હે, એ પાછું એકદમ પરફેક્ટ માપ ઉપર. ઇતિહાસમાં ભાઈ આવું પહેલી વાર બન્યું હે. કાલ સંદેશ ન્યૂઝમાં આવી જાય. કર મુંડે કી ટ્રેક્ટર ચલાને કી ટ્રિક ચેક કર, હાલ્યા રાખે બીજું હું. સાથેનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખી ભાઈ. આપણે ટ્રાવેલિંગ બહુ એવું જાજુ એવું કર્યું હોય તો મેં કીધું 2 ગ્રામ નીંદર કરી લઈએ તો આપણે ફ્રેશ રિફ્રેશ થઈ જાય ને, કારણ કે કાલના પરમદીના અને પછીના વિડીયોમાં આપણે જરીક મજા દેખાડવાની છે ને. અને કાલનો વિડીયો બહુ મસ્ત આવવાનો હોય ભાઈ, ખેડૂત માટે ખાસ. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખ. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રમે રમ ડેરન.